હાય દોસ્તો, સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 6:30 થઈ ગયા છે, એટલે કે સુરજ દાદા આથમી ગયા છે ને આપણે આજે વિડીયો સાંજના ચાલુ કર્યો છે, કેમ કે આજે આપણું કારખાનું થઈ ગયું છે ચાલુ. એટલે સવારના વહી ગયા હતા કારખાને અને સવારે વિડીયો સ્ટાર્ટ કરતા ભૂલી ગયા. એટલે જો કે વરસાદ ચાલુ હતો ને એટલે કર્યો જ નહીં. આજે સવારનો વરસાદ આવતો હતો, 11 વાગ્યે વરસાદ આવ્યો. આમ તો જો કે રાતનો જ આવતો હતો, એટલે પછી કાંઈ વિડીયો ચાલુ ન કર્યો અને અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. અને જો આપણે આજે જોઈશું આગળ આગળ શું થાય. મયુની જો ધાર્મિકની આપણે કાલે વાત કરી હતી વિડીયોમાં, કાચીડાના ઈંડા મૂક્યા છે, તો તમને બતાવું. ક્યાં ગયા ઈંડા? ના છે? જો આ કણે ઈંડા છે.
એક ઢીલું પડી ગયું હાવ.
ક્યાં છે? જો ઈંડા છે આ કણે.
એક કેવું થઈ ગયું જોવો તો, હાવ પોચું આવડું આવી રહ્યું છે.
કેવું તો એ ફૂટી ગયું હોય. શું છે તમારે? હે, શું છે? ઈંડા છે? જો ઈંડા છે. હાલ આવ્યો, હાલ હાલ. તો દોસ્તો, જો ઈંડા 6 નહીં પણ 7 ઈંડા છે. અને તો દોસ્તો, જો ઈંડા તો મૂક્યા છે, પણ મેં તમને કાલે વાત કરી એમ બહુ રેતો રે, એક તો હાવ ઢીલું પડી ગયું છે એમ કે છે મયુર, પણ બહુ નક્કી નહીં, કેમ કે કાંઈકીડો આવતો નથી એટલે બહુ નક્કી નહીં. તો દોસ્તો, જો આજે ફાઇનલી શાક બનાવવાનું કહે છે મયુર મમ્મી કે આજે તમે શાક બનાવો. તો હાલો આપણે આજે શાક ફર્સ્ટ ક્લાસ બનાવીશું બટેકા ડુંગળીનું. તો જોઈશું કેવું થાય છે. જો આ બટેકાને એવું તો ઓલરેડી સુધારી નાખ્યું છે. તો દોસ્તો, જો બટેકા ડુંગળીનું શાક બનાવવાનું છે અને હવે છે ને આપણે આ જો ભાઈ ઊભા રહી ગયા અમારે ફર્સ્ટ ક્લાસ જોવા માટે. તો છે ને હવે પહેલાં તો આપણે ગેસ ચાલુ કરી દેવી. લાઇટર,
નીચે પડી
તો લાઇટર
બાટલો બંધ.
તો જો બાટલો ચાલુ થઈ ગયો છે અને તેલ પણ જો એટલું તેલ મૂક્યું છે. હાલો લાવો રાય. તો એને પહેલાં આમાં રાય નાખી દેવી. હા બટા, જો આ ભગતને શાક બનાવવું છે. નાખો, હાલો નાખો રાય. આગો રહી ગયા, ઊનું લાગે ને બા. જો રાય નાખી દે. હવે આગો રહી ગયા રાખજો, હજી તેલ નહીં થાય એટલે થોડીક વાટ જોવી પડશે. તો દોસ્તો, જો હવે રાય ફૂટવા મળી છે થોડી થોડી. જો મરચાં અને બધું કમ્પ્લીટ જ છે. અને આજે આપણે ફાઇનલી શાક બનાવવાનું છે ને પછી જો રોટલીનું પણ કામ કમ્પ્લીટ જ છે.
હા, કેમ છું? કેમ છું? બૂમ દેખો ને, બૂમ.
મમ્મા.
તો હવે દોસ્તો, તો મરચું નાખવાનું છે. હા, તાર તીખું ખાવાનું છે કે મોળું? અરે, હું તો ઊનું છે, ઊનું છે, ઊનું છે. હાલે હાલે, પકડ, હાલે. આગો રીજે, નકર હળગી જાય. નાખ દે. આ ભાગી જાવ આગો. બસ બસ બસ. હવે તો મીઠું. હાલ રાખ હાથ. બો પણ ઈને. તો દોસ્તો, હે ને, હવે શાકને આપણે હલાવી નાખી ફર્સ્ટ ક્લાસ. કાંઈ ઘટે નહીં ને એવું તમે જુઓ. ખાલી શાન શાક બનાવવાનું છે આપણે આજે, જોઈ લો. હાલો ભાઈ, હવે એને પાણી નાખી દઈએ આપણે. બધું. હાલો, હવે એને બંધ કરીને મૂકી દેવી. તો દોસ્તો, જો હવે શાકને આપણે બફાવા મૂકી દીધું છે અને થોડીક વાર લાગશે. પછી જો ટાઈમ રહે તો તમને બતાવીશ, નકર હવે આપણે શાક તો ફર્સ્ટ ક્લાસ બધું નાખી અને મૂકી દીધું. હવે સડે એટલી જ વાર છે. પછી એને રોટલી બનાવી, રોટલી જો કે એને બનાવવાની, પછી આપણે ખાઈ લઈએ મસ્ત મજા. તો દોસ્તો, જો આ બાજુ ચા બને છે, આ બાજુ રોટલી બને છે અને આપણે થોડીક ડુંગળી સુધારી નાખ્યું. લાવો.
આ ડુંગળો હે, મોટો ડુંગળો.
જો માહિરભાઈ કે આપણો ડુંગળો હે, ડુંગળો, ડુંગળી નથી, તાર માથા જેવડી ડુંગળી છે જો. તો હાલો, આપણે ડુંગળી સુધારી નાખી. લાય, હું ડુંગળી સુધારીને વાટકો લઈ તે મયુર. તો દોસ્તો, જો ડુંગળી સુધારી નાખી છે અને લીંબુ અને મીઠું નાખી અને ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. પણ મને આખું બહુ બળે છે. તો દોસ્તો, ડુંગળી સુધારીને એટલે આખું બહુ એટલે બહુ બળે છે. અને દોસ્તો, જો ખાવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે એને આપણે જમી લઈશું અને વિડીયોને આપણે પૂરો કરીશું, કેમ કે મને આખું બહુ બળે છે. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું ને મળીશું આપણે કાલના વિડીયોમાં. તો હવે એને પહેલાં જમી લેવી. ચાલો બધા જમવા. અને વાગી ગયા છે 8માં 5 મિનિટની વાર છે. તો મળશું આપણે કાલે અને વિડીયોને આપણે એન્ડ આપશું, એટલે કે પૂરો કરીશું. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળશું કાલે, ટટાને બબાય.